નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં બ્રાન્ડેડ કંપનીના ગાર્મેન્ટ્સના પાર્સલમાંથી કપડાં કાઢી લઈ પથ્થરો ભરી દઈ ચોરી કરનાર કુરિયર કંપનીના ચાર કર્મચારીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. 15 દિવસ પહેલા જીએસએફસીના ગેટ સામે ડિલિવરી સર્વિસ નામની કુરિયર સર્વિસમાં ડિલિવરી બોય તરીકે કામ કરતા ચાર યુવકોએ ચોરી કરી હતી. ગેંડા સર્કલ પાસે આવેલી પેન્ટાલૂન્સ નામની કપડાની દુકાનમાંથી કપડાના પાર્સલો લઈ જઈ પાર્સલોમાંથી ગાર્મેન્ટ્સ કાઢી લઈ તેમાં પથ્થર ભરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ 27 પાર્સલો મહારાષ્ટ્રના ભિવંડી ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારબાદ આરોપીઓ ચોરીના કપડાં વેચવા દશરથ ગામે ફરતા હતા, જેની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળતા પોલીસે બાતમીવાળી જગ્યાએ જઈને તપાસ કરતા ચાર લોકો પોલીસને જોઈને ભાગવા લાગ્યા હતા. પોલીસે પીછો કરી નીરજ ઉર્ફે નીલો યાદવ, મયંક રાઠોડ, ભાવિક ભીલ તથા આશિષ પટેલને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ગાર્મેન્ટ, રોકડા અને ગાર્મેન્ટ વેચીને આવેલા રૂપિયામાંથી ખરીદેલા ચાર મોબાઈલ ફોન કબજે લીધા છે. ક્રાઇમ બ્રાન્ચે ચારેય આરોપીઓને ગોરવા પોલીસને સોંપ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.